હેલો ગાઈઝ, આજે તમે ખેતરમાં. આજે થોડો થોડો વરસાદ આવવા માંડ્યો છે અને આજે આપણે બનાવી રહ્યા છે લોંગ વિડીયો, તો તમે અમારા વિડીયોમાં બન્યા રહેજો. આ છે અમારા ખેતર. આ ચેઢે વાયેલા છે અમારા ઝુંડ અને મગફળીમાં પાણી ભરાયેલું છે. તમને અમારા વિડીયોમાં બતાવીશું, તમે અમારા વિડીયોમાં બન્યા રહેજો. અને ગાઈઝ, વરસાદ તો ચાલુ છે, જોઈ લો કેવો વરસાદ અંધાર્યો છે. ઓહો હો, अंबालाल ने आगे दी है, इसके आगे कुछ नहीं चलता। अंबालाल के आगे हमें कोई नहीं हटता है। ચલો, તમને મગફળીનું પાણી બતાવીએ. જોઈ લો ગાઈઝ, આ છે અમારી મગફળી. જોઈ શકો છો ગાઈઝ, ફોર્મ પાણી દેખાય છે તમને. આ ગાઈઝ, જોઈ શકો છો. ઓહો, કેટલું બધું ગાઈઝ પાણી ભરવાનું છે. આ તો સુકાઈ ગયું છે અને ફેર વરસાદ ચાલુ થઈ ગયો છે. તે કારણે હાલ જાશું આપણે ઘેર, કેમ કે આપણને વરસાદ પલાળી નાખશે તો આપણે થઈ જાવ મોદા, પછી કોણ વિડીયો બનાવશે? એ કારણે ગાઈઝ, હાલ જાશું આપણે ઘેર. અને સસલા જુ સી ઘેર. આ છે અમારી બાજરી. આ ગાયોની બાજરી છે, ગાયોના આકાશ. ચલો, આપણે હાલ થોડી વાર પછી ઘેર જઈશું, થોડી વાર ખેતરમાં ફરી લઈએ. ચલો, તમને મારું પૂરું ખેતર બતાવીએ આજે. જોઈ લો ગાઈઝ, આ ખેતરમાં પાણી ભરવાનું છે. આ ખેતરમાં જ ગાઈઝ, આ ખેતરમાં પાણી તો કાઢ્યું તમે. વરસાદ જોઈ લો ગાઈઝ, ફેર કેટલો ખતરનાક ગાઈઝ આજે તો વરસાદ અંધારો છે. વરસાદ આજ તો કશું બાકી જ નહીં રાખે ગાઈઝ, જેવો અંધારો છે. વથીને મારા રોજડા આવ્યા હતા. ચલો, તમને બતાવીએ બીજા ખેત. જો ગાઈઝ, સામે પણ દેખાઈ રહ્યું છે તમને પાણી. વરસાદના કારણે ત્યાં પણ બહુ ખતરનાક પાણી ભરાણા છે અને ઠંડી ઠંડી હવા આવેલી છે હાલ તો. અમારે જો ગાઈઝ, થોડી થોડી મગફળી ઉજી છે. જોઈ લો ગાઈઝ, ગાઈઝ, મગફળી ઉજી છે. આમ તો અમારે તો થોડી વરસાદ પડ્યો તોય પણ. જોઈ લો ગાઈઝ, આટલેથી આટલા હજી પાણી ભરેલું હતું. તો હવે જાશું કમ્પ્લીટ આપણે ઘેર. તમને અમારા સસલા પણ બતાવી દઈએ આજના વ્લોગમાં. ચલો ગાય જો, અકણ અમારે ગાય બોધેલી છે. તમે જોઈ લો કેટલી બધી ગાય બોધેલી છે. ચલો, તમને અમારા સસલા બતાવીએ. તો ગાય, તમને મારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. આપણે મળીશું નેક્સ્ટ બ્લોગમાં.